નાખ, મય ગરમ થઈ ગયું. અરે મમ્મી, પણ નાખને જો કકરા હોતે.
નહીં કકડતો.
છો મિત્રો, મજામાં ને? હા મિત્રો, આજે અમે કાકડી તરવા બેઠા છે, એ તમને બતાવીશ. જો મારા મમ્મી એ કરે મેસ, એ પણ દેશી ચૂલા ઉપર. જો મારા મમ્મી એ કરે છે જો. અને એ પણ મારા માટે તરો છે, અમારા તઈને દીકરીઓ માટે. જો મારા ક્રિસમસ અને અમારા આરતી બેન છે, જો આરતી છે જો. અરે આજે મારા બાપુજી લાયા હતા અમારા માટે કાકડી. જો આ છે કાકડી, એ પણ મકાઈની આવે.
કાકરી નહીં, કાતરી કહેવાય.
કાકડી કહેવાય. હું પણ નામ શી ખબર, એ આપણે ખબર નહીં, પણ જો મારા મમ્મી નાખે છે. મમ્મી, મન બનાવવા આવજે પછી.
તો ફાઇનલી મિત્રો, અત્યારે અમારો પરિવાર, અમારે ચારે દીકરીઓ ફાઇનલી બેસી ગયો છે ચૂલા ઉપર. એટલે જો આજે શું બનાવે છે આપણે સાક્ષી? સાક્ષી, આ શું બનાવે છે? તમારી મમ્મી શું બની આલે તમને?
અરે પપ્પા, આજે આપણે હે ને બાપુજી અમારા માટે કાતરી લાયા હતા.
શું વાત કરશો? કાતરી બતાવજો, ક્યાં છે?
મમ્મી.
તો તમે જોઈ શકો છો સાક્ષી, અત્યારે એમનો મમ્મી કાતરી, એટલે સોની કાતરી છે, મને ખબર નહીં. જો, અરે વાહ!
મકઈની.
આ મકઈ નહીં આવે?
હા, તરોવાની આવો.
શું બાપુજી શું કહે? તો મિત્રો, અત્યારે જો દેશી ચૂલા ઉપર, ફાઇનલી દેશી ચૂલા ઉપર. આમાં તો ગામડામાં ચૂલા ઉપર, ગેસ ઉપર ના હોય અને ચૂલા ઉપર રોધેલું તો જોરદાર જબ્બર ટેસ્ટ આવે. હું કેવું સાક્ષી?
હા, ચૂલા પર તો જબરદસ્ત આ. પપ્પા, જુદું જુદું તો ખાવાનું તો બનાવવું પડે ને, ખાવાની તો મજા આવી જાય.
વાહ સાક્ષી, અત્યારે મોંઘવારી કેટલી પણ જો. અને હા મિત્રો, અમારી ચારી દીકરી જો હિના છે જો.
આ કેવી છે?
રાધે રાધે હિના.
રાધે રાધે મિત્રો.
તો ફાઇનલી અત્યારે કાતરી તરો છે, મકઈનું આવે જો કામ ચાલુ છે. જો એમનો મમ્મી તરસ ચૂલા ઉપર. તો અમારી જો ચારી દીકરીઓ. આરતી, રાધે રાધે બોલો.
રાધે રાધે કે?
અપાઈ દો, ધૂની લાગ સાક્ષી, આપા લઈ લો. આરતી અને આ આરતી અમાર મરચોટી આરતી હોય. તો અમારી ચારે દીકરીઓ આવું. અને હા, અત્યારે તો વરસાદ પણ ઝરમર ઝરમર વરસાદ ચાલુ થઈ ગયો. અને હા, ડોગરનું તો ઘણું બધું નુકસાન થઈ ગયું. અને હા, અમારે તો ખેડૂત ભાઈને તો વાત જ ના થાય, ઘણું બધું નુકસાન થઈ ગયું. હું કેવું સાક્ષી?
હા, અને હા મિત્રો, કોને કોને કાતરી ભાવશે એ પણ કોમેન્ટમાં
હા, મકાઈની કાતરી આવે અને જો આવી રીતે થાય, ચાલુ કામ છે, તમને બતાવીએ.
મમ્મી.
એક મિનિટ.
ધોની લાગી.
ધૂની તો લાગે ને દેશી ચૂલા ઉપર. જો આશા કાતરી. ના ના, અત્યારે ગરમ છે. અને હા, અમારે હજુ શું નાખવાનું ખબર? શું શું નાખવાનું તારું મમ્મી બોલો.
કિસ્મત.
જો મીઠું નાખવાનું, મસાલો થોડો નાખવાનો, સેવો નાખવાની, ત્રણ.
એક પડીકું છે.
હજુ બે પડીકો નથી આવ્યો, ગાયબ થઈ ગયો છે. કોને કિસ્મતે પડીકું હંતાડ્યું છે, તો કિસ્મત મેલી ના
અરે સાચી કિસ્મત નહીં, બાપુજી ખાઈ જાય એક પડીકું.
હા, જો બાપુજી અમારે એક પડીકું ખાઈ ગયા તો આવી. અરે જોયું આરતી એ તો અમાર યા ખોઈની ઠોકી દારો. જો અમારો પરિવાર એક સાથે તો અત્યારે અમારો કાતરી ખાવા બેસી ગયો છે. મસ્ત મસાલો બસાલો નાખીને અને હા, મોરી સેવ આવે. જો ચાર પડીકો હશે, એક પડીકું બાપુજી ખાઈ જાય, ત્રણ હાલ રહ્યા છે. જો આ સેવ નાખી દેવાનું, મસાલો થોડું મરચું એમ નાખી દેવાનું, એમ જ ને?
હા.
અરે બોલત ખરા મોઢા કે મગ ભર્યા છે.
ધૂની લાગી પપ્પા.
આ ધોની તો લાગે ને. અમાર તો ગામડામાં તો જો દેશી ચૂલા પર ખાવાનું.
Sakhsi ખાઈ જા, તેવો મસ્ત લાગે છે.
અને હા, તમે પણ દેશી ચૂલા ઉપર કોણ કોણ બનાવીને ખાય અને એકવાર તો બનાવી અને એકવાર હા, એકવાર ઘેરે દેશી ચૂલા ઉપર બનાવીને તો ખાજો જ, મજા આવે ટેસ્ટ.
વાહ મિત્રો, મસ્ત લાગે છે, જોરદાર. હા,
માપની કરાવી
હા, માપની જો શાક બધો ખાઈ રહી એટલે જો અને હા,
બધી.
જોરદાર લાગે છે, મીઠી મીઠી લાગે છે.
મીઠી જોરદાર લાગે છે. જો અમારી પ્યારી દીકરી એને જો ઊભો ઊભો જોઈ રહ્યો છે. ના અમારા આરતી, જય માતાજી બોલો. રાધે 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 રાધે
રાધે રાધે
રાધે રાધે
રાધે રાધે.
હવે.
યા રાધે રાધે. જો તો આવી રીતે અમારે તૈયાર થઈ જશે. જો
મમ્મી નાખ.
થોડી નાખો. અમારે કોઈ ચારી દીકરી ધરાય હોત ખાવી જોઈએ. હે આરતી ખાશે કાતરી એ પણ મકઈની.
હા
Sakhsi તો થોડીક જ આવે.
સાક્ષી જો બધો વેચીને જો. અને હા મિત્રો, અમારે જે બનાવે વેચીને ખાવાનું. હું કેવું સાક્ષી, અમારે ત્યારે અને જો હમ જુદું જુદું કામ કરો પણ વેચીને કામ કરવાનું.
હા,
અને આના ઘણી કોમેન્ટો આવે છે મિત્રો કે સાક્ષી કેમ વાલી?
મોઢું આરતી બગાડે.
સાક્ષી અમારા વાલી, ચારી દીકરીઓ વાલી છે. બધાને પણ વેચીને કામ કરવાનું. હે જો કિસ્મતે જુદું કામ કરે.
હા,
આરતી બધ આરતી કામ નહીં કરે, સોરી ભૂલ થઈ ગઈ. આરતીને ખાલી રમવાનું, ખાવું પીવું, રમવાનું માટી.
Sakhsi
અને આ જો અમારું કૂતરું જો વરસાદ ચાલુ છે તો બે જો આરામ કરે છે જો.
કૂતરો
અને અમારે તો અમે તો કોઈ અમારે કોઈ બંગલા,
કુ
નથી.
અમે તો આવા સાપરામાં રહીએ છીએ, બહારનું સાપરું છે અને અમારે નોર્મલ ઘર છે, કાચું ઘર છે.
નથી. અને હા મિત્રો, પેલી કહેવત નથી, કોકના બંગલા જોઈ આપણું સાપડું ના તોડી શકાય.
સાચી વાત જો જોયો, કોઈના બંગલા જોઈને આપણું સાપરું ના તોડી નખાય. સાચી વાત કરી છે. ધૂની જબ્બર લાગી છે.
આમ ફેંકો બોલ Sakhsi, આમ ફેંકો.
તો ફાઇનલી મિત્રો તમે જોઈ શકો કાતરી તૈયાર થઈ ગઈ છે. અમારે જો બનાવી દીધી કાતરી, તમે જોઈ શકો.
મમ્મી મય નાખ ના.
તો ચાલો કોમેન્ટમાં લખજો કોના કોના મકાઈની કાતરી ભાવે છે.
એ પણ કોમેન્ટમાં જરૂર લખજો અને ભૂલતા તો નહીં.
જરૂર લાગજો.
નકા સાક્ષી તો ફાઇનલી મિત્રો કાતરી તૈયાર થઈ ગઈ.
જબરી કે
જો અમારા સાક્ષી મય જો સેવો નાખી, મોરી સેવો, મસાલો બસાલો મરચું નાખ્યું ને, હા જો બધું ફાઇનલી નાખી દીધું.
જો હા ના, મીઠું નાખ્યું, સેવો નાખી અને મરચું નાખ્યું, બધું નાખ્યું પપ્પા. જો અને હા
જો મીઠું નાખ્યું, મરચું નાખ્યું, મસાલો થોડો ભભરાયો નાખી દીધો.
હા
તો ફાઇનલી જો આ મકાઈની જો સેવો થોડી ઓછી પડી. અમારા બાપુજી એક પડીકું ખાઈ ગયા હતા એટલે તો અત્યારે અમારે તો ગામડા ખેતરમાં રહેવાનું, તો અત્યારે ફાઇનલી અમારે ગામમાં જાય તો જ પડીકો મળે, તો હજી કશું ન મળે નહીં.
હા, કશું ના મળે.
તો જો તૈયાર કરી
અને હા, કોનો કોનો એ પણ કોમેન્ટમાં લખજો.
લખી દેજો. અમારે તો સાક્ષીનું હુકમ થઈ જાય એટલે બધું બની આલવું પડે. કિસ્મત ગમે તે ચારે દીકરીઓ અમારે વેચીને ખાવાનું આપવાનું, હરી મરીને રહેવાનું. આ છે અમારો પરિવાર. અને આ જો તૈયાર થઈ ગયું છે. જો ખાવાનું તો સાક્ષીને આપણે પેલું લે Sakhsi ચાખી જો. ના, થોડું.
ના પપ્પા, પેલા પેલા.
થોડું.
હારું.
કેવું લાગે?
ઓય પપ્પા, મસ્ત લાગે.
તો જોઈ શકો છો તમે, ફાઇનલી તૈયાર થઈ ગયું. ના ના Sakhsi, બસ હવે લો. હા, તમે ખાઓ. જો, વાહ, મીઠું થોડું થોડું મીઠું ઓછું પડ્યું, મીઠું નાખીએ.
મસ્ત.
તો ફાઇનલી કોના કોના ભાવ છે મકાઈની કાઢી કોમેન્ટમાં લખી દેજો.
એ પણ કોમેન્ટમાં લખજો.
આ છે અમારો પરિવાર અને આવી રીતે બરોબર. અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટમાં લખજો. ચલો, રાધે રાધે.
રાધે રાધે.